જય માતાજી, જય હુરાપુરા બાપા. તો હાલો તો દોસ્તો, આજ તમારું વિડીયોમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજ અમે આવી ગયા છે ગાંડી ગીરના નેહાળામાં વાળીએ. નાથપુર કાઢી નાખ્યું ભાઈ, જો વેકરામાં પાણી આવી ગયા, ખેતરું બરાબર પાણી કાઢી નાખ્યા છે. આજ ખેડૂની હાઈતમ સુધરી ગઈ છે ગીરમાં, કેમ કે વરસાદ ખેડૂને લાયક થયો છે કાયદેસર. તમે જોવો, આ આજ છે રાંધણ સેઠ અને આ પાણી જોવો તમે, પાણીના ઝરણા ગાંડી ગીરમાં હો ભાઈ. જો આપણે આ બધું ગીરમાંથી પાણી આવે છે, તો પાણી ચાલુ જ છે સતત. તો હવે આપણે ગાયોની નિરણ વાઢવાની છે, તો આપણે આ રાંધવું લઈ લીધું છે અને આપણે જઈએ હવે નિરણ વાઢવા, કેમ કે સાતમ આઠમ ને નોમ ત્રણ દી વાડીએ નથી આવવાનું અને પછી આપણે ફરવા જવાનું છે. તો વિડીયો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને જો જૂના હોય તો વિડીયો સ્ટોપ ન કરતા આખો વિડીયો જોઈ નાખજો ગમે તો. અને જો આ વરસાદના પાણીમાં આ ચાલુ વરસાદે આજ નિરણ વાઢવાની છે અમારે. આ આપણું ટ્રેક્ટર છે અને આમાં ફરજિયાત તાળું રાખવું પડે, નકર પાના કે રહેતા નથી. આ જબલું છે આપણે મોબાઈલ રાખવાનું. પછી આ હુયા છે, આમાં નિરણ હારવાની છે. અને આ આપણું ડોગ છે. હાલે રૂબી, જો ગો ગો. તો હવે આપણે ખેતરમાં પ્રવેશ કરીએ ધીરે ધીરે. જો આમાં આ તાર પણ મારેલા છે એટલે આમાં અત્યારે બંધ છે, નકર ઝટકો ચાલુ હોય. જો આ ખડ છે, જોઉં તમે, આ વાવેલું ખડ છે, જવાર છે, ગાયું માટે જ વાવેલી છે. પછી આપણે આમાં વાડીમાંથી કંટોળા ગોતવાના છે. આમાં આપણે હોલ બૂટ પહેરી લીધા છે, કેમ કે આમાં આપણે જીવજંતુ જનાવરનું ખાસ ધ્યાન રાખવું પડે.
આમાંથી આપણે વાટવાનું છે ખડ. નહીં, એક જ તમે લેતા આવ્યો દાંતરડું.